Vadodara પોલીસે એક એવી ગેંગનો પર્દાફાશ કર્યો છે જે દિવસે ફુગ્ગા વેચવા નીકળે છે, લારી લઈને નીકળે છે અને રાત્રે કયા ઘરને ટાર્ગેટ કરવાનું છે તે નક્કી કરે છે, રેકી કરે છે અને રાત પડતા જ પાના પકડ અને ગિલોડ લઈને ઘરમાં ચોરી કરવા નીકળી પડે છે. Vadodara ના manjalpur અને મકરપરા વિસ્તારમાં ચોરીની બુમરાણ થાય છે અને પોલીસ કેવી રીતે આ ગેંગ સુધી પહોંચી જાય છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Vadodara ના અલગ અલગ વિસ્તારોમાં મોડી રાત્રે ચડ્ડી બનિયાન પહેરી ચોરી કરતી ગેંગનો ત્રાસ વધી રહ્યો હતો. અનેક જગ્યા પર આ ચડ્ડી બનિયાન પહેરીને ચોરી કરતી ટોળકી સીસીટીવીમાં કેદ થઈ હતી. Vadodara શહેરના manjalpur અને મકરપુરા વિસ્તારમાં ચોરીના બનાવો સામે આવતા જ manjalpur પોલીસ એલર્ટ થઈ હતી અને આ ગેંગને ઝડપી પાડવા માટે મોડી રાત સુધી વોચમાં ફરતી હતી. આ દરમિયાન manjalpur પોલીસને સીસીટીવી ફૂટેજની ઝીણવટભરી તપાસ કરી હતી અને આ દરમિયાન બે શકમંદોને સુરેન સર્કલ પાસે ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાં એક વ્યક્તિ ખભે સ્કૂલ બેગ લટકાવીને ઊભો હતો. આ બંને શખ્સો છે તે ભાગવાનો પ્રયત્ન કરે છે, પરંતુ પોલીસ પીછો કરીને આ બંનેને ઝડપી પાડે છે. આ સમયે તેમનો ત્રીજો સાગરીત પણ ગલીમાં ભાગવા જતા પોલીસ તેને ઝડપી પાડે છે. પોલીસે આ ગેંગ વિશે ખુલાસો કરતા શું કહ્યું છે તેમને સાંભળીએ.
ગેંગ પકડાઈ છે, ક્યાંથી પકડાઈ, શું?
તાજેતરમાં બે ત્રણ ચોરીના બનાવો manjalpur અને મકરપુરા ખાતે ધ્યાનમાં આવ્યા હતા. તેના સીસીટીવી ફૂટેજ તપાસ ચાલુ હતી અને તે દરમિયાન રાત્રિના સમયે Manjalpur ના થાણા અધિકારીશ્રીની પોતાની નાઇટ હતી. તે નાઇટ દરમિયાન એમને બે શંકાસ્પદ ઈસમો મળ્યા કે જેઓ સ્કૂલમાં લઈ જવાની દફતર બેગ જેવું ખભે ભરાવીને જતા હતા. તેમની પૂછપરછ કરી અને બેગ ચેક કરી તો બેગમાંથી વિવિધ પ્રકારના સાધનો મળ્યા, જેનો ઉપયોગ સળિયા કાપવા માટે, લોક તોડવા માટે થતો હોય તથા પેપર સ્પ્રે જેવા અને અન્ય ડિસમિસ, વાંદરા પકડ, પાના પકડ વગેરે વસ્તુઓ, ગિલોલ અને પથ્થર મળી આવ્યા. ત્યારબાદ વધારે પૂછપરછ કરતાં આગળ એક માણસ જઈ રહ્યો હતો અને તે પણ એ જ સાગરીતનો, એમનો જ એક સાગરીત હતો અને એ ટોળકીનો ભાગ હતો. તો તે રીતે આ ચડ્ડી બનિયાન ધારી ગેંગ જે અત્યારે ઘણી એક્ટિવ થઈ છે છેલ્લા થોડા સમયથી, તેને પકડવામાં આવી છે અને તે આંતરરાજ્ય જે ચામાચીડિયા ટોળકી, ચામાચીડિયા ગેંગ તરીકે પણ તે પ્રચલિત છે, જેમની ઉપર તેમના શરીરના છાતીના ભાગ ઉપર ચામાચીડિયાનું ટેટુ બનાવવામાં આવેલું હોય છે. આ લોકોની જે મોડસ ઓપરેન્ડી છે તેમાં તેઓ છાયાપુરી સ્ટેશન પર ઉતરે છે, ત્યાંથી ફાટકે ફાટકે રેલવેના પાટા સાથે ચાલતા ચાલતા manjalpur ગામ પાસે આવે છે અને ત્યાં દિવસ દરમિયાન ફુગ્ગા વેચવાના બહાને કે કોઈ લારી ચલાવવાના બહાને રેકી કરે છે અને જે બંધ મકાન મળી આવે તે મકાન પર રાત્રિના સમયે ચોરી કરવાનો પ્રયાસ કરે છે અને તાળું તોડવાનો પ્રયાસ કરે છે અને ચોરીનો સામાન લઈને અલગ અલગ ટીમો બનાવીને ચોરી કરતા હોય છે. ચોરી થયા પછી આ ટીમો અલગ અલગ વિસ્તારમાં વહેંચાઈ જાય છે. જે એક ટીમ હોય છે તેનું કામ હોય છે કે આ જે સામાન છે, જે સાધન સામગ્રી છે કે જેનો ઉપયોગ કરીને ચોરી કરવામાં આવી છે તેને લઈને ભાગી જાય છે. એક ટીમ હોય છે જે મુદ્દામાલ છે એને લઈને જતી રહે છે અને ત્રીજી ટીમ અલગ દિશામાં જાય છે. આપણી પાસે સાધન સામગ્રીવાળી ટીમ હાથમાં આવી છે, જેમાં મુખ્ય આરોપી દેવરાજ ઉર્ફે દેવાભાઈ સોલંકી અને કબીર ઉર્ફે લલ્લુ સોલંકી છે અને ત્રીજો જે છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળ કિશોર છે. આ ત્રણ આરોપીની ધરપકડ આપણે કરવામાં આવી છે અને આ ત્રણ આરોપીના જે ઇતિહાસ, ગુનાહિત ઇતિહાસ શોધવામાં આવ્યો તો manjalpur ના ત્રણ ગુના અને મકરપુરાનો એક, એમ કુલ ચાર vadodara ના ગુના સિવાય મધ્યપ્રદેશમાં ઉજ્જૈન ખાતે નીલમગંગા, ચિમનગંજ અને મહાકાલ પોલીસ સ્ટેશનમાં વિવિધ પ્રકારના ગુનાઓ છે, જેની અંદર ચોરીનો ચોરી કરવાના ગુના, ત્રણસો સાત એટલે કે અટેમ્પ્ટ ટુ મર્ડર અને પોલીસ પર અસોલ્ટ કરવા જેવા ગંભીર ગુનાઓ તેમના વિરુદ્ધમાં નોંધવામાં આવેલા છે. જે અન્ય એમની ટીમ જે મુદ્દામાલ લઈને જે ભાગી ચૂકેલ છે અને જેને પકડવાના પ્રયાસ ચાલુ છે, જે વોન્ટેડ છે, તેમાં દુર્જન બાબા, રાજપાલ પારધી, યોગેશ સોલંકી અને બાલી પવાર જેઓ અત્યારે વોન્ટેડ છે અને જેમને પકડવા માટેની કામગીરી અત્યારે હાલમાં ચાલુ છે.
સાહેબ, આરોપી સુધી કેવી રીતે પહોંચ્યા?
રાત્રિના સમયે નાઇટ ડ્યુટી દરમિયાન જે શંકાસ્પદ ઇસમ મળી આવ્યા કે જે સ્કૂલ બેગ લઈને જતા હતા, તો તેમને પૂછપરછ કરવામાં આવી, તેમને ઊભા રાખવામાં આવ્યા અને તેમને સ્કૂલ બેગ ચેક કરતા તેમની પાસેથી સ્કૂલ બેગમાંથી કોઈ સ્કૂલનો સામાન ન મળતા વિવિધ પ્રકારના પાના પક્કડ, ડિસમિસને બધું મળી આવ્યું, ગિલોલ મળી આવી, એટલે એમના પર શંકા ગઈ અને તેમને પછી પોલીસ સ્ટેશન લાવીને વધુ પૂછપરછ કરી અને એ રીતે આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે.
રેકી કે કેવી રીતે કરતા ટાર્ગેટ?
તેઓ ફુગ્ગા વેચવાના બહાને અલગ અલગ સોસાયટીઓમાં, અત્યારે ઘણા બધા મેળા જેવું માહોલ પણ છે વિસ્તારમાં, તો ત્યાં પણ ફરતા હોય છે. તો તેમના જે ફેમિલી મેમ્બર્સ હોય છે તેઓ ફુગ્ગા વેચવાના બહાને સોસાયટીની વિઝિટ કરે છે અને જે બંધ મકાન મળી આવે તેની રેકી કરતા હોય છે અને રાત્રિના સમયે તેઓ ટીમ બનાવીને ત્યાં ચોરી કરવાનો પ્રયાસ કરતા હોય છે.
ટોળકીમાં અન્ય કોઈ છે આ લોકો સિવાય?
કુલ ત્રણ વ્યક્તિઓને આપણે પકડ્યા છે, જેમાંથી બે માણસો દેવ દેવરાજ અને કબીર છે અને ત્રીજો છે એ માઇનોર છે. એ સિવાય જે ભાગી ગયા છે એ અન્ય ચાર ઈસમો છે, જેમના નામ દુર્જન, રાજપાલ, યોગેશ અને બાલી પવાર છે.
સાહેબ, આ લોકો આટલા જ સાથે બીજા કોઈ તપાસમાં શું સામે આવ્યું છે પૂછપરછમાં?
અત્યાર સુધીની જે તપાસ કરી છે તે દરમિયાન ચાર ગુનાનો ભેદ ઉકેલાયો છે, જેમાંથી ત્રણ ગુના manjalpur માં દાખલ થયેલા છે. એમાંથી બે દાખલ થયા છે, ચોરી થયેલી છે અને એકમાં ચોરી કરવાનો અટેમ્પ્ટ કર્યો હતો પણ ચોરી થઈ શકી નહોતી અને મકરપુરાની એક ચોરીનો ભેદ આમાં ઉકેલાયો છે. અને હજુ તેમના જે રિમાન્ડ માંગવામાં આવશે અને જરૂરથી આગળ તપાસ કરવામાં આવશે કે અન્ય કોઈ વિસ્તારમાં તેઓ ચોરીનો બનાવ બન્યો હોય તો તે બાબતે પણ તપાસ કરવામાં આવશે. તેમના જે લુક છે અને જે તેમની ગેટ એનાલિસિસ જોતા સીસીટીવી સાથે તેમની તમામ વસ્તુઓ મેચ થાય છે અને તેના આધારે યોગ્ય પુરાવા પણ આપણે આઈઓ દ્વારા ઊભા કરવામાં આવ્યા છે.
આ રેલવેના ફાટકથી જવાનો હેતુ શું આ લોકો?
છાયાપુરી એ થોડું છેવાડાનું સ્ટેશન છે, એટલે મેઇન સ્ટેશન ના ઉતરતા છાયાપુરી સ્ટેશને ઉતરે છે અને રેલવેના ફાટક એકદમ ત્યાં જનરલી પોલીસ અને પબ્લિકની અવર જવર ઘણી ઓછી હોવાના કારણે ફાટકે ફાટકે અને રેલવેના પાટા સાથે ચાલતા ચાલતા તેઓ manjalpur સાઈડ આવે છે.
પોલીસે આ લોકોની બેગ ચેક કરતા એમાંથી સળિયા કાપવા અને લોક તોડવાના સાધનો મળ્યા, ડિસમિસ, પાના પકડ અને ગિલોલ જેવા સાધનો મળ્યા હતા. જેથી પોલીસે આ લોકોની કડકાઈથી પૂછપરછ કરી ત્યારે તેઓ ભાંગી પડ્યા અને તેઓ મધ્યપ્રદેશ ઉજ્જૈન મંદસોર સુવાસરા વિસ્તારના રહેવાસી હોવાનું તેમણે જણાવ્યું હતું અને તેઓ ગુજરાતમાં ફુગ્ગા વેચવા માટે પરિવાર સાથે આવ્યા હતા અને આ ગેંગના પરિવારના અન્ય સભ્યો દિવસે ફુગ્ગા વેચતા હતા, જ્યારે રાત્રિના સમયે વડોદરા શહેરમાં ચડ્ડી બનિયાનનો વેશ ધારણ કરીને ચોરીને અંજામ આપતા હતા તેવો ખુલાસો થયો છે. પોલીસે આ ગેંગનો પર્દાફાશ કરતા જણાવ્યું કે આ ગેંગના મોટાભાગના સભ્યોની છાતી ઉપર ચામાચીડિયા જેવું ટેટુ કોતરાવેલું હોય છે. મધ્યપ્રદેશના લોકો ભેગા મળીને તેમની ગેંગને ચામાચીડિયા ગેંગનું નામ આપ્યું છે અને આ આંતરરાજ્ય ગેંગ છે. આ ગેંગના સભ્યો વડોદરાના છાયાપુરી રેલવે સ્ટેશન ઉપર ઉતરે છે અને ત્યાંથી રેલવે ટ્રેક પર ચાલતા ચાલતા બાર કિલોમીટર દૂર manjalpur ગામ પાસે આવે છે. ત્યાં ફુગ્ગા વેચવાના બહાને કે લારી ચલાવવાના બહાને રેકી કરે છે અને બંધ મકાનમાં રાત્રિના સમયે ચોરી કરવાનો પ્લાન બનાવે છે. આ ગેંગના સભ્યો અલગ અલગ ટીમ બનાવીને ચડ્ડી બનિયાન પહેરીને ચોરી કરવા માટે સોસાયટીઓમાં ઘૂસી જાય છે અને ચોરી થયા પછી આ ટોળકી અલગ અલગ વિસ્તારમાં વહેંચાઈ જાય છે. એક ટીમ ચોરી કરવાના સાધનો લઈને ભાગે છે, બીજી ટીમ મુદ્દામાલ લઈને ભાગે છે અને ત્રીજી ટીમ અલગ દિશામાં ભાગી જાય છે. પોલીસના હાથે આ જે ટીમ લાગી છે એની પાસેથી ચોરી કરવાની સાધન સામગ્રી પણ મળી આવી છે અને આ જે ટોળકી પકડાઈ છે જેમાં મુખ્ય આરોપી દેવરાજ સોલંકી અને કબીર સોલંકી છે, સાથે જ એક સોળ વર્ષનો સગીર પણ છે. આ ત્રણેય આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે અને હાલ વધુ તપાસ શરૂ કરી છે. આમ વડોદરામાં જે રાત્રે ઘરમાં ચોરી થઈ રહી હતી, ચડ્ડી બનિયાન પહેરીને જે ટોળકી ઘૂસી રહી હતી તે ચામાચીડિયા ગેંગના લોકો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.